સુરતના કાપોદ્રા વિસ્તારમાં સાગર રોડ પર મેરા ગુજરાત નામનું શોપિંગ સેન્ટર આવેલું છે, જેમાં ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં મધરાતના સમયે એક અજાણ્યા ચોર ઈસમે દુકાનનું શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા 1 લાખ અને 30 લાખના મોબાઈલ વધુની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ કાપોદ્રા પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબી પોલીસ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. શહેરના સરથાણા વિસ્તારમાં કેનાલ રોડ પર મેજેસ્ટિકામાં રહેતા સંજયભાઈ પ્રાગજીભાઈ લક્કડ શહેરના કાપોદ્રા વિસ્તારમાં સાગર રોડ પર મેરા ગુજરાત શોપિંગ સેન્ટરમાં ગુજરાત મોબાઈલ નામની દુકાન ધરાવે છે. ગતરોજ રાત્રિના સમયગાળા દરમિયાન તેમની દુકાન બંધ હતી, ત્યારે રાતે 2:30થી 3:30 વાગ્યાના સમયગાળા દરમિયાન એક અજાણ્યો ચોર ઇસમ તેમની દુકાનમાં પ્રવેશ કરે છે. માથે ટોપી પહેરી, મોઢા પર રૂમાલ બાંધી અને જેકેટ પહેરીને આવેલો આ ચોર સીધો જ દુકાનમાં પ્રવેશ કરી તમામ મોબાઈલ સાથે રોકડા રૂપિયા ચોરી કરી ચાલતો જ દુકાનની બહાર નીકળી જાય છે. એટલું જ નહીં, પરંતુ તેની બાઇક સીસીટીવી કેમેરામાં કેદ ના થાય તે માટે તે દુકાનથી થોડા અંતરે દૂર બાઇક મૂકીને ચોરી કરવા આવતો હોવાનું પણ સીસીટીવીમાં સામે આવ્યું છે. જેથી પોલીસે હાલ તો ગુજરાત મોબાઈલ તથા તેની આજુબાજુના શોપિંગ સેન્ટરો અને સમગ્ર વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે ચોરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના 3 વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોર ઈસમે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન તથા સેમસંગ કંપનીના મોંઘા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા 30એક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે. સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB Avsura તથા ડિસ્ટાફના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે.